Vadodara માં ZEE 24 કલાકના અહેવાલની અસર થઈ છે. જી હા, ધારદાર અસર થઈ છે. સેવાસી પ્રિન્સ વિલાની બાજુમાં આવેલા તળાવને ખોદવાનું શરૂ કરાયું છે. ZEE 24 કલાકના અહેવાલ બાદ કોર્પોરેશને તળાવ ખાતે નાખેલા બિલ્ડિંગ મટીરીયલ્સ વેસ્ટને સાફ કરાવ્યો છે. કોર્પોરેશને તળાવ ખાતે 3 શિફ્ટમાં 24 કલાક માટે સિક્યુરિટી ગાર્ડ તૈનાત કર્યો છે. અધિકારીને સસ્પેન્ડ કરવા સુધીની ચીમકી ઉચ્ચારતા તાત્કાલિક કામગીરી શરૂ કરાઈ છે. પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ અધિકારીઓને કડક સૂચના આપતા જ અધિકારીઓ દોડતા પણ થયા છે. આપ જોઈ રહ્યા છો.
Vadodara ના સેવાસી પાસે સોમનાથ અર્થ રેસિડેન્સી પાસે જૂની તલાવડી હતી અને એમાં ફેન્સિંગ પણ કરેલી હતી અને ફેન્સિંગ તોડી અને ગેરકાયદેસર રીતે અલગ અલગ લોકો પોતાના ટ્રેક્ટર મારફતે કન્સ્ટ્રક્શન ડેબ્રિસ ત્યાં ઠાલવતા હતા. ગઈકાલે માલુમ પડતા એરિયાના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને કડક સૂચના આપી અને ગઈકાલે તાત્કાલિક કામગીરી શરૂ કરીને તમામ કન્સ્ટ્રક્શન ડેબ્રિસ દૂર કરવામાં આવે અને નકશા મુજબ તળાવની બાઉન્ડ્રી નક્કી કરી અને જો એનું ડ્રેજિંગ કરવાનું, એક્સકેવેશન કરવાનું હોય તો પણ કરી અને આ વોટર બોડીને પૂર્વવત સ્થિતિમાં લાવવામાં આવે. અધિકારીએ આદેશનું પાલન કરી અને ગઈકાલથી જ કામગીરી ચાલુ કરી છે. એટલે કહી શકાય કે વડોદરા કોર્પોરેશન પાસે જે તકલીફો આવે છે એનો રિસ્પોન્સિવનેસ સુધરી છે અને અધિકારીઓ જે અમારા આદેશો છે એનું સિરિયસલી ગંભીરતાથી લઈ અને પાલન કર્યું છે.
શું થયું એટલે?
અહીંયા ટ્રેક્ટરથી કોઈ કચરો ના નાખી જાય, કોઈ થેલીઓ ના નાખી જાય જોવા માટે.
ક્યારથી તમે આવ્યા છો ફરજ પર?
હું તો આજે સવારથી જ આવ્યો ફર્સ્ટ શિફ્ટમાં, પછી સેકન્ડમાં બીજા આવશે, નાઇટમાં બીજા આવશે.
ઓકે. એટલે આજથી જ રાખ્યા છે સિક્યુરિટી?
ના, કાલે બપોર સેકન્ડથી ચાલુ કરેલા, કાલે સેકન્ડ નાઇટ કરી બે જણે, આજે ફર્સ્ટમાં મારો વાર આવ્યો, હું આવ્યો.
હમ. ઓકે, એટલે તમારે શું ધ્યાન રાખવાનું છે?
મારે ધ્યાન તો અહીંયા કોઈ કચરો ના નાખી જાય એ ધ્યાન આપવાનું.
શું માનો છો, આ તળાવ કેટલું બધું પૂરી નાખ્યું છે?
હવે એ તો હવે પૂરેલું તો દેખાય જ છે.
હમ.
હવે આપણે હું તો અહીં અમે એવું છે સાહેબ કે હું અહીંનો નહીં એટલે મને બહુ ખબર ના પડે કે પહેલાં કેટલું ઊંડું હતું એવું.
આ કચરો બચરો બધું નાખેલું લોકોએ. હમ.
હું તો બહારનો છે, હું તો ભરૂચ.
એટલે કચરો અત્યારે લોકો નાખી રહ્યા છે?
આજે તો કોઈ નહીં આવ્યું.
ઓકે.
આ છે જ ને, તમારે દેખતા દેખી લો.
હા, ગઈકાલે zee news પર 24 પર એમના ધ્યાનમાં આવ્યું હતું કે આ જગ્યાએ પુરાણ થઈ રહ્યું છે અને આવી રીતે તળાવડી પૂરવામાં આવી રહી છે અને એમને રજૂઆત કરવામાં આવી હતી ને એ લોકો આવ્યા હતા અને એનો અહેવાલ જોયો એમણે અને પછી એમણે રજૂઆત ઉચ્ચ સ્તરે કરી અને એનું આજે પોઝિટિવ પરિણામ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે એમ કે આજે જે રજૂઆત કર્યા પછી કામ અહીં આગળ તલાવડી ખોદવાનું ચાલુ થઈ ગયું છે અને સાફ સફાઈ બી સારી એવી થઈ ગઈ છે એમ. તો અમે એક જાગૃત નાગરિક તરીકે ઝી ન્યૂઝનો આભાર માનીએ છીએ અને એમણે અમારા તરફથી જેને બી રજૂઆત કરી છે એમનો પણ આભાર માનીએ છીએ.
થોડી વારમાં રીલ્સની રમઝટ દીક્ષિતા સાથે જોવાનું ન ભૂલશો. રાજ્ય સહિત દેશ દુનિયાની ખબરો જોવા, જાણવા.